અને સાચું તમને કહું, મોજમાં જ જિંદગી જીવજો. સાચું, મોજમાં. એક સાહિત્યકાર બહુ સરસ કીધું, એ કે જે હસે નહીં ને એને કોઈ દી વેવાય ન કરવો. કેટલી મોટી વાત બતાવી, એને વેવાય ન કરવો. અને ભક્તો, એક હાસ્ય, જિંદગી આખી હસતા રહો, હસતા રહો. સંજોગો તો બદલાતા રહેવાના, યાદ રાખજો. સંજોગોને તમારો હાસ્ય બદલી શકશે, સંજોગોને બદલી શકશે. તમારો હાસ્ય હાસ્ય સંજોગોને બદલી. હાસ્યની કેટલી બધી તાકાત. એ એક અદ્ભુત પ્રસંગ તમને સંભળાવું. એકવાર બનેલી ઘટના કહું. એકવાર ઘટના ઘટી. એક બહુ મોટી હોટલ, એની અંદર એક કોઈ અમીર વ્યક્તિ ભોજન કરવા માટે આવ્યા. બનેલી સત્ય ઘટના. અને બહુ મોજમાં હશે, કાંઈક ધંધામાં સફળતા મળી હશે, એટલે વેટરને એને બહુ મોટી ટીપ આપી. એમાં તમને ખબર, ટીપમાં ખબર પડે ને તો સારું. બહુ મોટી ટીપ આપી. એ વેટર બિચારો રાજી બહુ થયો અને એને હોટલમાંથી જમવાની બહુ જાજી ચીજો ખરીદી. એ ઘેરે લઈને જતો હતો. મને આમ થતું હતું કે આજ તો મારે મારા પરિવારને જમાડવો છે. અને આડોશી પાડોશી, થોડો ઉદાર માણસ, આડોશી પાડોશી પણ જમાડ, બહુ જાજી ચીજો ખરીદી. પણ એ ચીજો લઈને હોટલમાં જે બહાર નીકળ્યો, થોડો આગળ ગયો ને, એ ગરીબ ભિખારી બિચારો બહુ ભૂખ્યો થયેલો, એના મોઢામાં શબ્દ નીકળતા હતા, ભાઈ સાહેબ કોક આપો ને, કોક આપો ને, બહુ ભૂખ્યો છે, કોક આપો ને. અને ભલે માણસ નાનો હતો પણ દિલ મોટું, માણસ નાનો હતો પણ દિલ મોટું. અને તુરંત પોતાની પાસે જે ભોજન હતું એમાંથી અમુક ભોજન આપ્યું. ક્યારેક ક્યારેક માણસ ઘર મોટો હોય, માણસ નાનો હોય. ક્યારેક ઘર નાનો, માણસ મોટો હોય. એક સરસ પ્રસંગ વચ્ચે યાદ આવી ગયો, કહી દઉં. કાગ બાપુએ પોતાનો એક બહુ સરસ પ્રસંગ લખ્યો. કાગ બાપુ કહે કે, કાગ બાપુને ખબર તમને, સૌરાષ્ટ્રનું ઘરેણું કહેવાય. કાગ બાપુ એટલે સૌરાષ્ટ્રનું ઘરેણું કહેવાય. લગભગ લગભગ બધા કવિતા એની ભણી ચૂક્યા હશો. એ જે તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે આવકારો મીઠો. એકાદ કડી સાંભળી લઈએ આપણે. હાલો સાંભળી લઈએ.
હેજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. હેજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે.